સત્તર તારીખના રોજ આપણા સુરત શહેરમાં મોહરમનો તહેવાર છે આમાં ટોટલ કરી નીકળવાના છે નાના મોટા મન્નતના તાજિયા અને પંજા વગેરે મળીને લગભગ અઢીસો જેટલા આ ટોટલ જો પ્રોસેસનમાં જો તાજે ભાગ લેશે જો અને એને જ તૈયારીના ભાગરૂપે આજે એક શાંતિ સમિતિના મિટિંગ ના આયોજન કરવામાં આવેલા હતા આમાં તમામ આપણા કામના લોકો અમારા તમામ આગેવાનો શાંતિ સમિતિના મેમ્બર બધા લોકો અહીંયા હાજર છે અને સાથોસાથ જો પૂર્ણ થાય આ દિશામાં જો બી અમારી ચર્ચાઓ હતી ચર્ચાઓ કરવામાં આવી અને સંપૂર્ણ રૂટ ઉપર આવતીકાલે એટલે સોળ તારીખના રોજ આપણા કતલના રાત રાતનો બંદોબસ્ત હોય અને પછી સત્તર તારીખના રોજ લગભગ બપોરે ચાર વાગ્યાના આસપાસ

સાત જેટલા દ્રોણ કેમેરાઓથી જો પૂરા નિગરાણી રાખવામાં આવશે જો અને સમગ્ર રૂટ ઉપર જો સીસીટીવી કેમેરા તે સજજ આ રૂટ છે ત્યાં પબ્લિક સિસ્ટમ છે એનાથી જો જો અમે કંટ્રોલ તમામ પ્રકારનો વાચ રાખવામાં આવશે જેથી ખૂબ સરસ રીતે સુચારુ રૂપથી પૂરી યાત્રા પૂર્ણ થાય અને નવસો જેટલા અમારા બોડી વન કેમેરાઓ છે જો પોલીસના અલગ અલગ એરિયામાં આપવામાં આવશે જો બોડી ઉપર લગાવશે અને એના બી લાઈવ સ્ટ્રીમિંગ થતા રહેશે રેકોર્ડિંગો બી થતા રહેશે પર્પસ એટલા છે ખૂબ સારા માહોલમાં લોકો આપણા આ તહેવાર ઉજવે અને કોઈ પણ પ્રકારના જો કોઈ તકલીફ નહીં પડે જેટલા બી એવા એન્ટી સોશિયલ એલિમેન્ટ છે જેના ઉપર પહેલે બી કાર્યવાહી થઈ છે જો આ પ્રકારના અસમાયિક તત્વો છે જો કે ડિસ્ટર્બ ભૂતકાળો મેં કરેલા છે એના તમામ લોકો ઉપર અટકાયતી પગલાની કામગીરી ચાલુ છે અને સાથો સાથ આ લોકો ઉપર બી જો અમે લોકો જરૂરી જો પગલાઓ કાયદાકીય પ્રમાણે અમે લેતા રહીશું અને અમે બધા मेट्रो નું કામ ને લીધે ભી અમુક રોડ કઈ સકરાસ્તે બીજા છે એના ભી સોલ્યુશન પૂરા થઈ ગયા છે જોએ પૂરે અમે સુરત શહેર ના લોકો ના મેં આ બતા રિક્વેસ્ટ હું પણ કરું છું કે આપ આ ખૂબ સારી રીતે જોએ અઠવાાર માં જે ગેદવાર હું ખૂબ આપના સહકાર થી ખૂબ સરસ રીતે બધું પૂર્ણ થાય છે આ તહેવાર ખૂબ આપના સહકાર થી ખૂબ સારી રીતે કોમી એકલા સાથે જોએ આ બી તહેવાર સમગ્ર બંધબોસ પૂર્ણ થસે લોકો અપના તહેવાર મનાવસે જોએ એવી બધાને હું વિનંતી પણ કરું છું અને ખાતરી પણ આપું છું કે સુરત શહેર પોલીસ એકદમ કટિબદ્ધ છે સજજ છે આ તહેવારને સારી રીતે પૂર્ણ કરવામાં